સંડોવાયેલ ચાર ઇસબોની પાસાધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ મધ્યમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ પ્રથમ બનાવમાં આરોપી કન્સલ્ટન્સી નામની ઓફિસ ચલાવીને ઇમિગ્રેશન એજન્ટ તરીકેનું કામ કરવાનું નાગરિકોને જણાવી ફરિયાદી તથા બીજા જેટલા વિશ્વાસમાં લઈ અલગ અલગ દેશોમાં વર્ક પરમિટ અને તેના વિઝા કરી આપવાની ખાતરી આપી તેમજ વિદેશમાં નોકરી અપાવવાની લાલચો આપીને ખોટા અને બનાવટી ડોક્યુમેન્ટો બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરી ફરિયાદી તથા ભોગ પાસેથી કુલ રૂપિયા એક કરોડ સત્તાવન લાખ ત્રાણું હજાર જેટલી માતભર રકમ મેળવી લઈ આરોપીએ વિદેશ મોકલવા અંગેની કોઈ કાર્યવાહી નહીં કરી તેમજ ફરિયાદીથી સાહેબો આરોપી પાસે પોતાના રૂપિયા પરત માંગવા આવે ત્યારે બે બસ ગદ્દી કાળો બોલી તેમની સાથે ગેરવર્તણો કરી તેઓને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી ફરિયાદી તથા ભોગબંધના નામને વિદેશ નહીં મોકલે તેઓના નાણાં પરત નહીં કરી તેઓની સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરી ગુનો કરેલ હોય જે બાબતે ચેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે બીજા બનાવમાં આરોપીએ ફરિયાદીને વિશ્વાસમાં લઈ ફરિયાદી સાથે નક્કી કર્યા મુજબ ફરિયાદીએ ટ્રાવેલ્સને લગત ટિકિટો હોટલ વગેરેનું બુકિંગ કરાવીને જે બુકિંગ બાબતે નક્કી કરેલ હિસાબ મુજબમાં રૂપિયા છ લાખ એકત્રીસ હજાર સુડતાલીસ નહીં આપી ફરિયાદીએ રૂપિયાની માગણી કરતા ખોટા વાયદાઓ કરીને ખોટા ડોક્યુમેન્ટો બનાવી ફરિયાદીને આપીને તેના સાચા તરીકે ઉપયોગ કરી ફરિયાદી સાથે વિશ્વાસઘાત છેતરપિંડી કરી ગુનો કરેલ હોય જે બાબતે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે સદર ગુનાઓમાં આરોપીની ધરપકડ કરવામાં આવેલ હતી જે આરોપી જામીન ઉપર મુક્ત થતા સદર આરોપી કોઈ પ્રમાણ પ્રામાણિક ધંધો કરતો નથી વિદેશ જવા માંગતા શહેરના બુઢા નાગરિકોને માયાચાળમાં ચાળમાં ફસાવીને અલગ અલગ દેશોમાં વર્ક પરમિટ તથા તેના વિસા કરીને આપવાની ખાતરી આપે વિદેશ મોકલવાના બહાના હેઠળ વિદેશમાં નોકરી અપાવવાની લાલચ આપી નાગરિકોને વિશ્વાસમાં લઈ તેઓ પાસેથી નાણાં પડાવી લઈ તેઓના નાણાં પરત નહીં આપે ભોગ બનનારાઓને ચાંદી મારી નાખવાની ધમકીઓ આપી નાગરિકોમાં અને શહેર વિસ્તારમાં ડર અને ભયનું વાતાવરણ ઊભું કરી નાગરિકો સાથે અવારનવાર ઠગાયક વિશ્વાસઘાતના ગુનાઓ કરી શહેર વિસ્તારમાં ચહેર વ્યવસ્થાની જાળવણીમાં પાતકરૂપ ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિ અવારનવાર આજરે છે આમ નાગરિકોને ભોળવી લોકોને વિદેશમાં નોકરીઓ નોકરી અપાવવાની તેમજ જુદા જુદા બહાના બતાવી નાગરિકો પાસેથી નાના પડાવી લઈને આરોપીની આવી ગુનાહિત અસામાજિક પ્રવૃત્તિને કારણે શહેર વિસ્તારમાં વસતા નાગરિકો આરોપીની હાજરી માત્રથી પોતાના માન મિલકતની અસલામતી અનુભવે છે તેમણે પાસતા હેઠળ અટકાયત કરી રાકોટ રાજકોટ મધ્ય સચીલ ખાતે પાસ્તા હેઠળ અટકાયત કરવામાં આવી મોકલી આપેલ છે બીજા બનાવમાં આરોપીનું નામ ભાવેશ અરવિંદભાઈ ચૌહાણ રહેઠાણ વ્રચ રેસિડેન્સી ગોત્રી સમતા રોડ ટીભી સેનિટોરિયમ સૌરભ પાર્ક નજીક વડોદરા શહેર પ્રથમ બનાવમાં આરોપી સાગરીતો સાથે મળી ફરિયાદી નાવના સુબાનપુરા વિસ્તારમાં આવેલ સુરેન્દ્રનગર સોસાયટીના બંધ મકાનનો મુખ્ય દરવાજાનો નકુચો તાળો અને તોડી ઘરમાં પ્રવેશ કરીને તિજોરીમાંથી સોના ચાંદીના તાકીરાને રોકડા રૂપિયા મળીને કુલ રૂપિયા છપ્પન હજાર પાંચસો ની ચોરી કરી લઈ ગુનો કરેલ હોય જેને ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે બીજા બનાવમાં આરોપી સાગરીતુ સાથે મળી ફરિયાદી નાઓને પોતાની મારુતિ ઇકો કાર અને પોતાના ઘર પાસે પાર્ક કરેલ જે કારની આરોપીએ ચોરી કરી લઈ ગુનો કરેલ હોય જે બાબતે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે ત્રીજા બનાવમાં આરોપીએ સાગરીતુ સાથે મળી ફરિયાદી નાવના ગોરવા અનમોલ નગરવાળા બંધ મકાનનો મુખ્ય દરવાજાનો લોખંડની જાળીનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા મળી કુલ કિંમત રૂપિયા પંચાવન હજારની મતાની ચોરી કરી લઈ જઈ ગુનો કરેલ છે आणि आकांडी कायदेसनी कारवाई करावा आवेल छे पासा हेठळ अटकायत करेल आरोपी रुनाम जित सिंग उर्फ रणजित सिंग जनेल सिंग सिगलीकर ત્રીજા બનાવમાં પ્રથમ બનાવમાં આરોપીએ સાગરીત સાથે મળી ફરિયાદી એપ્લિકેશન મારફતે ભાડે મેળવી કાર પરત નહીં કરી ફરિયાદી સાથે ઠગાઈ કરી ગુનો કરેલ હોય જે બાબતે માંજલપુર ખાતે ગુનો રજીસ્ટર કરેલ છે બીજા બનાવમાં આરોપીઓ સાગરિતો સાથે મળી ફરિયાદીની બોલેનો કાર ઓનલાઈન ઝુમકાર એપ્લિકેશન બાબતે ભાડે આપી ફરિયાદીની બોલેનો કાર પરત નહીં કરી ફરિયાદી સાથે વિશ્વાસઘાત ઠગાઈ કરી ગુનો કરેલ હોય જે બાબતે સમા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને ત્રીજા બનાવમાં આરોપીએ ફરિયાદી સાથે ઠગાઈ કરવાના ઈરાદે ખોટું નામ ધારણ કરી ફરિયાદીની અટકકાર માસિક રૂપિયા પાંત્રીસ હજારના ભાડે મેળવી ફરિયાદીની જાણ બહાર આરોપીએ ફરિયાદીની અટકકાર વિચારણ કરી ફરિયાદી સાથે વિશ્વાસઘાત ઠગાઈ કરી ગુનો કરેલ હોય જે બાબતે કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજિસ્ટર કરવામાં આવેલ છે પાસા હેઠળ અટકાયત કરેલ આરોપીમાં હિતેશ ગુલાબચંદ પ્રજાપતિ રહેઠાણ કૃષ્ણધામનગર ગોવર્ધન પાર્કની બાજુમાં અલવાનાકા માંજરપુર વડોદરા શહેર તથા માતૃકા રેસીડેન્સી દરબાર ચોકડી પાસે માંજલપુર વડોદરા શહેર